પારડી હાઇવેના સાઈડ ઉપર દબાણ કરતા કેરી તેમજ અન્ય સ્ટોલો લગાવનાર 10 વેપારીઓ સામે પોલીસે કેસ કર્યા. ટ્રાફિકને અડચણ સ્ટોલ વેપારીઓ સામે 283 મુજબ દબાણ દૂર કરતા ફફડાટ. પારડી નેશનલ હાઈવે નંબર 48ના સાઈડ ઉપર કેરી તેમજ અન્ય સ્ટોલો લગાવી દબાણ કરી ટ્રાફિકને અડચણ કરતા ઇન્ચાર્જ ડીવાયએસપી, પારડી પીઆઈની ટીમ ટ્રાફિક પોલીસ સાથે ચેકિંગમાં નીકળ્યા હતા, જેમાં આજરોજ 10 જેટલા દબાણ કરતા સ્ટોલના વેપારીઓ સામે 283 મુજબ કેસો કરવામાં આવતા ફફડાટ વ્યાપી ગયો હતો. ઇન્ચાર્જ ડીવાયએસપી કુલદીપ નાઈ, પારડી પીઆઈ જીઆર ગઢવી, ટ્રાફિક પોલીસની ટીમે હાઈવે પર ચેકિંગ હાથ ધરી હતી. તે દરમિયાન ટ્રાફિકને અડચણ હાઈવેને અડીને લગાવેલ સ્ટોલના વેપારીઓ સામે કાર્યવાહી કરી તેઓને ફરીવાર ટ્રાફિકને અડચણ ન કરવા વોર્નિંગ આપી હતી. આ ઉપરાંત પારડી સર્વિસ રોડની બાજુમાં રોજબરોજ નવા નવા સ્ટોલો ઊભા કરાતા ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે, જેના પર પણ પોલીસ અને હાઈવે ઓથોરિટી ધ્યાન દોરે તે જરૂરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.